જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં Rakshabandhn ના દિવસે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત તેમજ બહેને પોતાના ભાઈની લાંબી આયુષ્ય અને સુખકારી માટે કઈ વિધિથી રક્ષા બાંધવી જોઈએ તેમજ Rakshabandhn વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, Rakshabandhn એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર, જેને આપણે બળેવ પણ કહીએ છીએ. તેમજ આ દિવસને નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. આ દિવસે બહેન ભાઈને તિલક કરી, મીઠાઈ ખવડાવી, રાખડી બાંધી ભાઈના લાંબા આયુષ્યની કામના કરે છે. ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પર્વ એટલે Rakshabandhn, જે તારીખ 22 ઓગસ્ટ રવિવાર શ્રાવણી પૂનમના દિવસે આ પવિત્ર Rakshabandhn નું પર્વ છે. રક્ષાસૂત્ર બાંધવાનો સમય જોઈએ તો જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર ભદ્રા નક્ષત્રમાં રાખડી બાંધવી જોઈએ નહીં, તે અશુભ ગણાય છે. તો શ્રાવણી પૂનમના દિવસે સૂર્યોદયનો સમય 6 કલાક 19 મિનિટનો છે અને તે પહેલાં ભદ્રા નક્ષત્ર સમાપ્ત થઈ જાય છે. આથી આ વર્ષે Rakshabandhn ના દિવસે આખો દિવસ ખૂબ જ શુભ અને શુદ્ધ રહેશે. આથી આ Rakshabandhn ને આખો દિવસ રાખડી બાંધવાનો સમય શુભ છે. માત્ર સાંજે 5 કલાક 29 મિનિટથી 7 કલાક 5 મિનિટ સુધી રાહુકાળ છે, તો આ રાહુકાળ દરમિયાન Rakshabandhn ઉજવવી નહીં. આ સમય સિવાય આખો દિવસ બહેન તેમના ભાઈને રાખડી બાંધી શકે છે. આ વર્ષે Rakshabandhn ના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ, કલ્યાણક યોગ, મહામંગલ યોગ અને પ્રીતિ યોગ, આ યોગ એકસાથે બન્યા છે. આ ચાર યોગ એકસાથે બન્યા હોવાથી આ દિવસ અતિ શુભ ફળદાયી દિવસ ગણાયો છે. આથી આ શુભ યોગમાં બહેન તેના ભાઈને રાખડી બાંધે તો ભાઈની લાંબી આયુષ્ય અને સુખકારીમાં વધારો થાય છે. મિત્રો, આ રાખડી ભલે સામાન્ય સૂતરનો તાંતણો હોય, પરંતુ પ્રેમ અને શ્રદ્ધાપૂર્વક બહેને ભાઈને બાંધેલ આ તાંતણો રક્ષા સૂત્ર બની જાય છે, જે તેના ભાઈને અનેક મુશ્કેલીમાંથી ઉગારી લે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે આ રક્ષાસૂત્ર માત્ર બહેન તેના ભાઈને જ નહીં, પરંતુ મા તેના દીકરાને, ભૂદેવ તેના યજમાનને એક રક્ષા કવચ તરીકે બાંધી શકે છે. તો મિત્રો, આ હતું રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અને મહાત્મ્ય. હવે જોઈએ બહેન તેના ભાઈને રાખડી બાંધવાની પવિત્ર વિધિ. તો પવિત્ર એવા Rakshabandhn ના દિવસે પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી સૌ પહેલાં ઘરના મંદિરમાં પૂજા અર્ચના કરી સૌ પ્રથમ રાખડી ભગવાન શ્રી ગણેશને બાંધવી જોઈએ, કારણ કે સર્વ શુભ કાર્યમાં તે પ્રથમ પૂજનીય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અથવા તો લડ્ડુ ગોપાલને રાખડી બાંધી પ્રસાદમાં શુદ્ધ મીઠાઈ ધરાવી પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી. ભાઈને બાંધવાની રાખડી પોતાના ઈષ્ટદેવને અર્પણ કર્યા બાદ જ ભાઈને રાખડી બાંધવી જોઈએ.
ભાઈની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય અને ભાઈની સુખકારી માટે Rakshabandhn ની થાળીમાં શુદ્ધ ઘીનો દીવો, ઘોળેલું કંકુ, ચોખા, આ ચોખા આખા જ હોવા જોઈએ, જે ખંડિત ન હોય તેનું ખાસ ધ્યાન રાખવું. સુગંધિત પુષ્પ અને મીઠાઈ તેમજ સુંદર રાખડી મૂકી થાળી શણગારવી. સૌ પહેલા ભાઈને કંકુ અને ચોખાનું તિલક કરી ચોખાથી વધાવી ભાઈની સુખ, સમૃદ્ધિ અને કલ્યાણકારી માટે ઓવારણા લઈ શુભ આશીર્વાદ આપવા. આ રીતે Rakshabandhn ના પવિત્ર દિવસે ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધી ભાઈની લાંબી આયુષ્ય, સારું આરોગ્ય અને અપાર ધન સંપત્તિનો માલિક બને તેવી પ્રાર્થના કરવી અને ભાઈ પોતાને કિંમતી ભેટ સોગાદો આપે તેવી ઈચ્છા ન રાખતા માત્ર પોતાનું રક્ષણ મળે એવી ભવ્ય ભાવના અને અપેક્ષા રાખવી. આ રીતે ભાઈ બહેનના પવિત્ર પ્રેમ અને આનંદ ઉલ્લાસનો તહેવાર એટલે Rakshabandhn. પૌરાણિક કથા અનુસાર દેવાધિદેવ ઇન્દ્ર દાનવો સામે હારી ગયા ત્યારે ઇન્દ્રાણીએ રાખડી બાંધી Rakshabandhn નું વ્રત કર્યું હતું, જેથી ઇન્દ્રે વિજય પ્રાપ્ત કર્યો હતો. માતા કુંતાએ પોતાના પૌત્ર અભિમન્યુને રક્ષા કવચ બાંધી અને પછી કૌરવો સામે 7 કોઠાનું યુદ્ધ લડવા મોકલ્યો હતો. મેવાડની મહારાણી કર્માવતીએ હુમાયુને રાખડી મોકલી ભાઈ બનાવ્યો. આજના પવિત્ર દિવસે બલિપૂજન કરીને બલિના હાથે રાખડી બાંધી મા લક્ષ્મીજીએ પ્રભુને છોડાવ્યા હતા. Rakshabandhn ના પરમ પવિત્ર પર્વને બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે. સમસ્ત બ્રહ્મ સમાજ પોતાની ઉપવીત એટલે કે જનોઈ વેદના મંત્રોચ્ચાર સાથે સાગર કે સરિતા તટે દેવ મંદિરના સાનિધ્યમાં વિધિપૂર્વક જનોઈ બદલાવે છે. નવી જનોઈ ધારણ કર્યા પછી ચારેય વર્ણને રાખડી બાંધી આશીર્વાદ આપે છે અને દક્ષિણા પ્રાપ્ત કરે છે. આ જનોઈ કેવળ સૂતરનો ત્રાગડો નથી, પરંતુ 16 સંસ્કારમાંનો એક ઉત્તમ સંસ્કાર છે. આ ઉપવીત ધારણ કર્યા પછી જ સંસ્કાર દ્વિજ ઉચ્ચતમ કહેવાય છે. આમ દરેક પર્વમાં Rakshabandhn અને બળેવનું પર્વ એક અનોખા પર્વ તરીકે ઉજવાય છે. Rakshabandhn વ્રતના પ્રભાવે ભાઈ બહેનના હેત વધે છે, આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે અને ધન ધાન્ય તથા સંપત્તિની પણ વૃદ્ધિ થાય છે. આ વ્રત કરવાથી ભૂત, પ્રેત, પિશાચ વગેરેના ત્રાસમાંથી મુક્તિ મળે છે. આ પવિત્ર વ્રત સર્વે રોગોનું નિવારણ કરે છે, સાથે અશુભોનું પણ નિવારણ કરે છે. અનેન વિધિના યસ્યુ રક્ષાબંધ સમાચરેત સ સર્વદોષ રહિત સુખી સંવત્સરમ ભવેત. જે મનુષ્ય વિધિપૂર્વક Rakshabandhn કરે છે તે સર્વ દોષોથી મુક્ત થાય છે અને જીવન પર્યંત પરમ સુખને પામે છે. તો મિત્રો, આ હતું Rakshabandhn એટલે કે બળેવ પર્વનું મહાત્મ્ય તેમજ આ શુભ દિવસે બહેન ભાઈને કઈ વિધિથી રાખડી બાંધે તો ભાઈની સુખકારીમાં વધારો થાય તેમજ Rakshabandhn સાથે જોડાયેલ પૌરાણિક કથા. તો આજના આ વિડીયોમાં આ સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તેમજ તમારા વહાલ સોયા ભાઈનું નામ આશીર્વાદ રૂપે જરૂર લખજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. મિત્રો, Rakshabandhn ના આ પવિત્ર દિવસે Gujju Parivarના તમામ ભાઈ બહેનોને Rakshabandhn ની ખૂબ ખૂબ શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.